કોઈ પણ પ્રકારે અથવા કોઈ બાબતે કોઈ અણબનાવ બને તો બહુ ધીરેજ રાખવી કારણ કે ધીરજ ના રાખો ને એકદમ આપણે આપણે નેહારી પડીએ કજિયા મૂળ થાય કજિયાના મૂળ થાય એટલે પોલીસ સ્ટેશન ભેગા થવું પડે એટલે આપણે એ ના થવું પડે એટલે ગામની કમિટી ને સાથે રાખી અને એનું જે રીતે નિરાકરણ થાય તમારાથી નિરાકરણ ના થાય તાલુકાની કમિટી ગામ સમિતિએ આ બાબતે નિર્ણય અથવા દંડ કરી અને બંધારણ કરવું તેવું સમાજે નક્કી કરેલ છે મામેરામાં માં મહિલા અને પુરુષો સાથે વધુમાં વધુ પચાથી હો ની સંખ્યા લઈ જવાની મામેરામાં કપડાની ઓઢામણા કરવામાં આવે છે તેની જગ્યાએ રોકડ કરવાનો રહેશે મામેરામાં ઓછામાં ઓછા અગિયાર હજાર અને વધુમાં વધુ એક લાખ એકાવન હજાર રૂપિયા નો મામેરો આપણે ભરવાનો અને મુર્તમાં આપણે પિત્તળનું બેડું એમાં અહીંયા લઈ જવાનું બિલકુલ બંધ કરવામાં આવે છે હગઈ માં બે જોડી કપડા લઈ જાવ હગઈમાં મોબાઈલ આપવાની પ્રથા સદંતર બંધ કું દીકરી ને મોબાઈલ આપણે નહીં આપવાનું

કોઈપણ પ્રકારના પ્રસંગમાં ડીજે લાવવાની સદંતર પ્રથા બંધ કરવામાં આવે છે છેના શૈક્ષણિક સંકુલ માટે દાન ભેદ રૂમના દાતા કે અન્ય દાતાઓ શ્રીઓ રૂપિયા એક લાખ અગિયાર હજાર આપે તેની તકતી બનાવીને રૂમ પર લગાવવાની છે શ્રીએ ઠાકોર સમાજના શૈક્ષણિક સંકુલ બાંધકામમાં સમાજે દરેક રેશન કાર્ડ ધરાવતા લોકોએ સમાજના શિક્ષણ કાર્યમાં વર્ષ દરમિયાન રૂપિયા પાંચસો ફાળાપેઠે ફરજિયાત આપવાના છે એમાં હા હોય તો સમાજવાળા બધા બે ભાણો બંધ ઈ તો ઈ જાય હાલિયાવાળા આવીને બે જણા આવીને મેળી જાય એટલે ખોટો ખર્ચોય મટી જાય હા મહલા નહીં મટી જાય ને આપણે મટી જાય હવે પૂર્વતમાં

તો એમાં બંધારણ ઘડવા ખાતર આપણે ઘડવાનું નથી અત્યારે મોંઘવારી બહુ છે રમવું નહીં સગાઈમાં આ વધારા કરીએ છીએ અને આનો સંપૂર્ણ અમલ થાય દરેક સમાજ દ્વારા આનો અમલ કરે એવી મારી અત્યારથી વિનંતી છે સમાજને હવે આપણે બંધારણની શરૂઆત કરી

તો પચીસ હજાર અને પરણેતર હોય તો એના એક લાખ રૂપિયા